સુરેન્દ્રનગર જિલ્લાના સમી રૂટ પર આવેલી ગાયને બચાવવાનો પ્રયાસ કર્યો હતો ગાયને બચાવવા જતા ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવ્યો જેના કારણે બસ રોડની સાઈડમાં પલટી મારી ગઈ અકસ્માતમાં બસમાં સવાર મુસાફરોની સામાન્ય ઈજાઓ પહોંચી હતી ઘટનાની જાણ થતા દસાડા પોલીસ અને સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા ઈજાગ્રસ્ત મુસાફરોની તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા પ્રાથમિક માહિતી અનુસાર કોઈ મુસાફરની ગંભીર ઈજા થઈ નથી અને તમામની સ્થિતિ સ્થિર હોવાનું જણાવવામાં આવે છે પોલીસે ઘટના સ્થળે પહોંચીને અકસ્માતના કારણોની તપાસ શરૂ કરી છે આ ઘટનાએ રસ્તા પર ફરતા ઢોર અને રોડ સુરક્ષાના મુદ્દે ફરી એકવાર ચર્ચા જગાવી છે સ્થાનિક લોકોએ રસ્તાઓ પર ઢોરની હિલચાલને નિયંત્રિત કરવા માટે યોગ્ય પગલા લેવાની માંગણી કરી છે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને અકસ્માતના ચોક્કસ કારણો જાણવા પ્રયાસો શરૂ કર્યા છે